Vadodara એસએસજી હોસ્પિટલમાં ન્યૂ સર્જિકલ બિલ્ડિંગમાં સીટી સ્કેનનું મશીન છેલ્લા ચાર દિવસથી બંધ હાલતમાં પડ્યું છે, જેને લઈને દર્દીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ અંગે હોસ્પિટલના આરએમઓ હિતેન્દ્ર ચૌહાણને સીટી સ્કેનનું મશીન બંધ હાલતમાં હોવાનું પૂછતા તેઓએ પ્રતિક્રિયા આપી હતી. Vadodara ના એસએસજી હોસ્પિટલમાં ન્યૂ સર્જિકલ બિલ્ડિંગમાં સીટી સ્કેનનું મશીન છેલ્લા ચાર દિવસથી બંધ હાલતમાં પડ્યું છે, જેને લઈ દર્દીઓને તકલીફો પડી રહી છે. આ સીટી સ્કેન મશીન બંધ હોવાથી આ જ બિલ્ડિંગમાં આવેલ બીજા સીટી સ્કેન મશીન ચાલુ છે, પરંતુ ત્યાં દર્દીઓની મોટી લાઇન જોવા મળે છે. એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણને સીટી સ્કેન મશીન બંધ હોવાનું પૂછતા તેમણે પ્રતિક્રિયા આપી હતી.
એસએસજી હોસ્પિટલ ખાતે હાલમાં સીટી સ્કેન મશીન ટેકનિકલ પ્રોબ્લેમને કારણે બંધ છે અને ટૂંક સમયમાં જ ચાલુ થઈ જશે અને એ માટે અમારી સંપૂર્ણ તૈયારીઓ એ એ ચાલુ જ છે.
સાહેબ, કેટલા દિવસથી બંધ છે આ મશીન?
આશરે ત્રણ ચાર દિવસથી.
તો આ ક્યારે નાગરિકોને આની સુવિધા મળશે?
નાગરિકોને કોઈ જાતની હાલાકી ન પડે એનું પૂરેપૂરું ધ્યાન રાખીએ છીએ. અમારા એસએસજીના જ કમ્પાઉન્ડમાં અન્ય એક મશીન છે, જેમાં જે બી આપણા હોસ્પિટલના ગરીબ દર્દીઓ હોય છે, આરકેએસના અંતર્ગત એને ફ્રી કરવામાં આવે જ છે.
કયા કારણસર બંધ થયું હશે સાહેબ?
કોઈ ટેકનિકલ પ્રોબ્લેમ્સના કારણે.
સ્પાર્ક મળતા નહીં એમને?
એ ટેકનિકલ એક્સપર્ટ જ બતાવી શકે, હું એમાં જાણકાર નથી.